રાષ્ટ્રીય શાયર શ્રી ઝવેરચંદ મેઘાણી, લેખક રાજુ ઓડેદરા. આજે વાત કરવી છે ગુજરાતના વરિષ્ઠ સાહિત્યકાર અને ગાંધીજીએ જેને રાષ્ટ્રીય શાયરનું બિરુદ આપ્યું હતું એવા ઝવેરચંદ મેઘાણી સાહેબની. દેશી લહેકામાં આંતરરાષ્ટ્રીય ક્રાંતિકારી વિચારની જ્યોત જગાવનાર સૌરાષ્ટ્ર અને ગુજરાતનું લોક સાહિત્ય જે માત્ર કંઠસ્થ હતું એ સાહિત્યને મેઘાણી સાહેબે એક લેખિત સ્વરૂપ આપ્યું અને બચાવ્યું. નહીંતર આજે જે લોક સાહિત્ય ડાયરાઓમાં ગવાય છે, પૈસાની રેલમછેલ બોલે છે, તે બચ્યું ના હોત. આ સોરઠી સાહિત્યને તેમણે ઉજાગર એટલા માટે કર્યું કે તે સમયમાં અશિક્ષિતતા, રૂઢિચુસ્ત સમાજ, અંધશ્રદ્ધા, કુરિવાજ, વ્યસન, સૌરાષ્ટ્રના જ્ઞાતિવાદ સૌરાષ્ટ્રના સમાજમાં પ્રવર્તમાન હતા અને તેની ચરમસીમા ઉપર હતા. ગુજરાત જેવા નાના પ્રદેશ ઉપર અંગ્રેજી સરકારના ખંડિયા અંદાજે 260 જેટલા રજવાડા હતા અને એમાંય માત્ર કાઠિયાવાડમાં 4 ગાંવ ઉપર સરહદ બદલાતી. અહીં 222 રજવાડા હતા. તેમના અત્યાચારો અને અંગ્રેજી દ્વિમુખી શાસન વ્યવસ્થા સામે કોઈ માથું ઉચકનાર ન હતું. એવા કપરા કાળમાં સૌરાષ્ટ્રનું ખમીર અને તેની પ્રજામાં આ અન્યાયી વ્યવસ્થા સામે લડાઈ કરવાની પ્રેરણા આપવા માટે તેમણે સૌરાષ્ટ્રની રસધાર, સોરઠી બારવટિયા, સોરઠી સંતો, રા ગંગાજળિયો, તુલસી ક્યારો, યુગવંદના જેવા ગ્રંથ પ્રકાશિત કર્યા, જેનો આશય માત્ર લોકોમાં ક્રાંતિકારી વિચાર સ્થાપવાનો, ક્રાંતિની જ્યોત જગાવવાનો, ખમીર પેદા કરવાનો અને લોકો સત્યનો, ધર્મનો માર્ગ પકડે એવો હતો. જે ગ્રંથમાં તેમણે સૌરાષ્ટ્રની તમામ જ્ઞાતિઓને, તમામ ધર્મ સંપ્રદાયના લોકોને ઇતિહાસમાં અમર થઈ ગયેલા અને મહાપુરુષ, સંતો, વિચારકો તથા અન્યાય સામે લડનારા બહારવટિયાઓને ક્રાંતિકારી તરીકે બિરદાવ્યા. લોકો અંગ્રેજો સામે એકત્રિત થાય, આઝાદીની ભાવના પેદા થાય એવો માત્ર આશય હતો. પરંતુ આજે આ દરેક જ્ઞાતિના લોકોમાં અલગ અલગ આકાઓ બની ચૂક્યા છે અને મેઘાણીએ આ કંઠસ્થ સાહિત્યને ગ્રંથસ્થ કર્યું, જેનો લાભ લઈને લોક ડાયરાઓ થાય છે. તે માત્ર દેખાદેખી અને સંપત્તિનું પ્રદર્શન કરવાના વાહક બન્યા છે, જે જોઈને આજે કદાચ મેઘાણી સાહેબનું અને ગાંધીજીનું હૃદય પણ ખિન્ન થતું હશે અને ભગ્ન થતું હશે. આ જ મેઘાણી સાહેબે ઉત્તર મધ્ય મહીકાંઠા અને ચરોતરના ગુજરાતના શૈક્ષણિક આર્થિક પછાત પણ દરિયાદિલ ખાનદાની લડાયક ગણાતી જ્ઞાતિ ઠાકોર સમાજનું પોતાના ગ્રંથ માણસાઈના દીવામાં પ્રગટ કર્યું. સૌરાષ્ટ્ર સાથે ગુજરાતમાં પણ નવચેતના પ્રગટે, લોકો પોતાના નાયકોના સંસ્મરણ, સંસ્કાર, ચરિત્રનું ચિંતન મનન કરે અને પોતાના આત્મામાં રહેલ બળ પ્રગટ કરી ગાંધી ચિંધ્યા માર્ગે એટલે કે સત્ય અહિંસાના માર્ગે ચાલવા માટે આગળ વધે. અત્યાચાર, અન્યાય સામે મૂક અને સંવેદના વિહીન બની ચૂકેલ સમાજને ગોરી અંગ્રેજ સરકાર અને દેશી રજવાડા સામે લડાઈ કરવા સત્ય અને અહિંસાના માર્ગે આંદોલન કરવાનો પ્રયાસ માત્ર હતો. આજ મેઘાણી સાહેબ માત્ર સૌરાષ્ટ્ર ગુજરાત પૂરતા સીમિત ન હતા. તેમણે પોતાના ઊંડા અભ્યાસ દ્વારા ભારતના અન્ય પ્રદેશના અને વિશ્વના અન્ય દેશોના વિચારકો, લેખક, ક્રાંતિકારીઓનું આલેખન પણ પોતાના સાહિત્યમાં પ્રગટ કર્યું હતું. રવિન્દ્ર વીણામાં રવિન્દ્રનાથ ટાગોરના પદ્યનો પણ ગુજરાતીમાં અનુવાદ કર્યો અને સાથે સાથે દ્વિજેન્દ્રલાલના નાટક રાણો પ્રતાપ અને શાહજહાંનો પણ સોરઠી ગુજરાતી બોલીમાં અનુવાદ કર્યો અને તે ઉપરાંત વિશ્વના અન્ય દેશોના ક્રાંતિકારીઓ, મુક્તિદાતાઓ વિશે પણ સામાન્ય અને લોકોની બોલીમાં ગ્રંથો લખ્યા છે. જેના વિશે પણ સામાન્ય અને લોકોની બોલીમાં ગ્રંથો લખ્યા છે તેમાં ભારતનો મહાવીર, પાડોશી મિસરનો મુક્તિ સંગ્રામ, હંગેરીનો તારણહાર, એશિયાનું કલંક જેવા ગ્રંથ પણ લખ્યા. તો અપટાન સિંકવેરની નવલકથા લવ્ઝ પિલગ્રિમેજ ઉપરથી બીડેલા દ્વાર અને વિક્ટર હ્યુગોની the laughing main ઉપરથી વસુંધરાના વહાલા દવલા પણ લખી. હોલ કેઇનની the master of main ઉપરથી અપરાધી નવલકથાઓ પણ લખી છે. આમ મેઘાણી માત્ર સૌરાષ્ટ્ર ગુજરાતના નહીં પણ દેશ અને દુનિયાના બદલાવ વિશે લોકોને દોરનાર સાચા પથદર્શક, ક્રાંતિકારી લેખક અને નવચેતનાના હિમાયતી પત્રકાર હતા અને કાયમ આજીવન પત્રકાર રહ્યા. સૌરાષ્ટ્રના તંત્રી અને ફૂલછાબમાં લેખો પ્રગટ કર્યા અને અંગ્રેજ સરકાર દ્વારા એટલા દબાવ પછી પણ એને ફૂલછાબને ક્યારેય અંગ્રેજ સરકાર સામે ઝૂકવા દીધું નહીં. સાંપ્રત સામાજિક સમસ્યાને આલેખતી નવલકથાઓ જેવી કે વેવિશાળ, કાળચક્ર લખી મ્યાનમારના ગુજરાતીઓ માટે પ્રભુ પધાર્યા જેવી કૃતિઓનું લેખન પણ કર્યું છે. આ ઉપરાંત સોરઠને તીરે તીરે, સૌરાષ્ટ્રના ખંડેરમાં જેવા પ્રવાસન ગ્રંથ પણ લખ્યા. નિરંજન નવલકથામાં શહેરમાં ભણતા યુવાનોમાં બદીઓનો કઈ રીતે પ્રવેશ થાય છે, ઉપરાંત ગ્રામ જીવનની પામરતા અને સજાતીય આકર્ષણ વિશે પણ નિર્ભયક બની લખ્યું છે. અને સામ્યવાદી વિચારધારા પ્રત્યે આકર્ષણ ધરાવતા વેપારી અને વણિક જ્ઞાતિના આ વિરલાએ આપટન સિકલેટની કૃતિ સેમ્યુઅલ the seeker ઉપર સત્યની શોધમાં લખી, જેમાં ગાંધીવાદી વિચારધારા મિશ્રિત સામ્યવાદી વિચારધારાનું મિશ્રણ છે. મેઘાણીની વાર્તાઓમાં દરિયાપારના બહારવટિયાઓ, પલકારા, પ્રતિમાઓ, કુરબાનીની કથાઓ મુખ્ય છે, જેમાં મૌલિક વાર્તાઓ માત્ર મેઘાણીની નવલિકાઓ અને વિલોપનમાં છે. જ્યારે મેઘાણીના દેશી સાહિત્યમાં વિદેશી ફિલ્મો કથાઓ એસ્ટન વુલ્ફના પુસ્તક the આઉટલોઝ ઓફ મોડર્ન ડેઝની અસર વર્તાય છે. વેણીના ફૂલ અને કિલ્લોલ જેવા બાળકો અને સ્ત્રી જીવનના ગ્રંથ પણ લખ્યા છે.
ટાગોરના બંગાળી લોકકાવ્યને પોતાની રીતે શબ્દસ્થ કરીને કાઠિયાવાડી રૂપ માત્ર મેઘાણી સાહેબ આપી શકે એ પણ વાસ્તવિક સત્ય હકીકત છે. ફૂલછાબ અને જન્મભૂમિના આ તંત્રી કાયમ લેખક, વાચક, વિચારક, વિવેચક, અનુવાદક રહ્યા અને આ જીવન સાહિત્ય અને લોક સાહિત્યના વાહક રહ્યા. ક્યારે પણ વ્યાપારી બન્યા નહીં. સત્ય, અહિંસા, ગાંધીવાદી વિચારધારામાં લોકો જોડાય અને ગાંધીજી જ્યારે ગોળમેજી પરિષદમાં હાજર રહેવા ઇંગ્લેન્ડ જતા હતા ત્યારે છેલ્લો કટોરો ઝેરનો પી જજો બાપુ પણ લખ્યું. પણ આજે સમયની કરુણતા એ છે કે લોકોમાં ધર્મ, જ્ઞાતિ, કુરિવાજ, અંધશ્રદ્ધા, દેશી વિદેશી વાદ વિવાદ છોડી અને સામાન્ય જનસમૂહમાં નવચેતના પ્રગટ થાય, આઝાદીનો અંકુર પેદા થાય એ માટે લોક સાહિત્યને માત્ર વિચાર બનાવનાર આ મેઘાણી સાહેબને આપણી શ્રદ્ધાંજલિ.